મોબાઈલ એસેસરીઝના વ્યવસાય સાથે જોડાયેલા વેપારીના અપહરણની ઘટના બનતા ચકચાર મચી છે. તેને અબ્રમા રોડ ઉપર લઈ જઈ માર મારી રાજકોટથી આવેલા દસ કરોડ પૈકી એક કરોડની ખંડણી માંગી હતી, જેમાં યુવકે પોતાની પાસે એક પણ રૂપિયો ન હોવાનું જણાવતા તમામે તેને ઢીક્કા મૂકીનો માર મારી ખોટા કેસમાં ફસાવી દેવાની ધમકી આપી અબ્રમા રોડ ઉપર ઉતારી ફરાર થઈ ગયા હતા. વરાછાના માતાવાડી વિસ્તારમાં રહેતા આકાશ કિશોર કુકડિયા ઓનલાઈન મોબાઈલ એસેસરીઝના વ્યવસાય સાથે સંકળાયેલા છે. ગઈકાલે બપોરે બે વાગ્યાના અરસામાં તે કાપોદ્રા ચાર રસ્તા પાસે આવેલા સરકારી અનાજના ગોડાઉન પાસે ઊભો હતો. એક બાઇક પર આવેલા બે અજાણ્યા શખ્સો, સ્વિફ્ટ કારમાં આવેલા બે અજાણ્યા શખ્સોએ તેની પાસે આવી આકાશને પોલીસ સ્ટેશન લઈ જવાનું કહી મોતનો ભય બતાવી બળજબરીથી કારમાં બેસાડી દઈ તેનું અપહરણ કર્યું. આ બનાવના પગલે ભોગ બનનાર વેપારીએ આ મામલે કાપોદ્રા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે તમામ સામે અપહરણ અને ખંડણીનો ગુનો નોંધી ડી સ્ટાફના પીએસઆઈ એ એલ પંડ્યાની ટીમે માત્ર ગણતરીના કલાકોમાં ત્રણ આરોપીને ઝડપી પાડ્યા છે. કાનાભાઈ મેર, Divyang News, સુરત.